અધ્યયન નો આરંભ આષાઢી સંવત અઢારસો બેતાલીસ ચૈત્ર સુદ બીજ શુક્રવારના મંગળ પ્રભાતે શ્રી ઘનશ્યામને અધ્યયનનો આરંભ કરાવવાનું મુહૂર્ત નક્કી કર્યું. ધર્મદેવે ઘનશ્યામને નિત્ય કર્મથી જલ્દી પરવારી લેવા કહ્યું. પિતાની આજ્ઞાનુસાર ઘનશ્યામ પરવારી ગયા. પછી લક્ષ્મીનારાયણ દેવને પગે લગાડીને તેમની પાસે સરસ્વતી તથા ગણપતિનું પૂજન કરાવ્યું. ત્યાર પછી ધર્મદેવ તથા રામપ્રતાપ બંનેએ ગોળ ધાણા વહેંચ્યા. સ્વજનો માટે મીઠાઈ બનાવી હતી તે સૌને વહેંચી. સુવાસિની ભાભીએ પણ આજે કંસારના આંધણ મૂક્યા. તેમના હર્ષનો પાર ન હતો. ઘનશ્યામમાં તેમને ઘણું ઘણું દેખાતું, પણ તે અનુભવોને પ્રગટ કરવાની તેમની વાણી ન હતી. ઘનશ્યામે તેમના વિદ્યાગુરુ અયોધ્યાના વિદ્વાન અને ભક્તરાજ શ્રી હૃદયરામનું પૂજન કર્યું અને તેમને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ઘનશ્યામ પોતાને દંડવત કરતા હતા તેથી હૃદયરામ એકદમ ઊભા થઈ ગયા અને કહ્યું, ઘનશ્યામ, મને દંડવત ન હોય. તરત જ ધર્મદેવે કહ્યું, તમે તો ગુરુ કહેવાઓ. આચાર્ય દેવોભવની આપણી સનાતન પ્રણાલિકા અનુસાર તમને પ્રણામ કરવા જ જોઈએ, તો જ વિદ્યા સિદ્ધ થાય. પછી ધર્મદેવ અને રામપ્રતાપ બંને ત્યાંથી બહાર ગયા અને હૃદયરામે ઘનશ્યામને વિદ્યા પ્રદાન કરવાનો આરંભ કર્યો. ધર્મદેવે તે દિવસે હોમ કરાવ્યો. આ વિદ્યા પ્રારંભના શુભ પ્રસંગે બ્રાહ્મણોને બ્રહ્મ ભોજન કરાવ્યું. તે સમયમાં વિદ્યાની મહત્તા ખૂબ જ હતી અને ભારતીય વિદ્યાના અનેક અંગો ભૂગોળ, ખગોળ, ગણિતશાસ્ત્ર, જ્યોતિષ, ઇતિહાસ તથા પુરાણોનો અભ્યાસ બ્રાહ્મણ બાળક માટે અનિવાર્ય ગણાતો. ધર્મદેવની પણ ઈચ્છા એવી હતી કે વિદ્યાગુરુ પહેલાં પ્રારંભ કરાવે અને તે પછી પોતે જ તેમને વેદો તથા શાસ્ત્રોનો અભ્યાસ કરાવશે. પ્રથમ દિવસે આંખથી શરૂઆત કરી. ઘનશ્યામની ગ્રહણ શક્તિ તીવ્ર હતી. હૃદયરામને ઘનશ્યામ માટે નક્કી કરેલો પોતાનો અભિપ્રાય સત્ય થતો હોય તેવું લાગ્યું.